નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આ વિડીયોની અંદર આપણે જાણીશું ચૂંટણી પ્રક્રિયા વિશે. તો પહેલો મુદ્દો છે સંસદના સાંસદો અને વિધાનમંડળના ધારાસભ્યોની ચૂંટણી પ્રક્રિયા સંસદ નક્કી કરે છે. સંસદ દ્વારા 1950માં લોક પ્રતિનિધિત્વ ધારો 1951 ઘડવામાં આવ્યો અને તેમાં ચૂંટણી પ્રક્રિયા નક્કી કરવામાં આવી. ચૂંટણી પંચ તેના આધારે ચૂંટણી પ્રક્રિયા નક્કી કરે છે. ચૂંટણી પંચ સંસદ અથવા રાજ્ય વિધાનમંડળની સહમતિથી ચૂંટણી કાર્યક્રમ નક્કી કરે છે. ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલના આદેશ મુજબ ચૂંટણી કાર્યક્રમોની જાહેરાત જાહેરનામા દ્વારા છે કરે છે. ફોર્મ ભરવાની તારીખ પૂર્ણ થયા બાદ ચૂંટણી અધિકારી જે તે ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરે છે, જેમાં કોઈ ભૂલ અથવા તો અપૂર્ણ માહિતી બદલ જે તે ઉમેદવારનું ફોર્મ રદ પણ કરી શકે છે. ત્યારબાદ ઉમેદવારોને પોતાનું ફોર્મ પરત ખેંચવા માટે 2 દિવસનો સમય આપવામાં આવે છે. પછી ચૂંટણી અધિકારી યોગ્ય ઉમેદવારોની અંતિમ યાદી જાહેર કરે છે તથા અપક્ષ ઉમેદવારો અને રાજકીય પક્ષોને ચૂંટણીના નિશાનની ફાળવણી કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી ચૂંટણી પ્રક્રિયા. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.